ચાલો બાળકો, આજે આપણે Gujarati kakko શીખીએ. ક કબૂતરનો ક, કબૂતર આકાશમાં ઉડે. ખ ખટારાનો ખ, ખટારો રસ્તા પર ધીમે ધીમે ચાલે. ગ ગણપતિનો ગ, ગણપતિની પૂજા કરીએ છીએ. ઘ ઘડિયાળનો ઘ, ઘડિયાળ સમય બતાવે. ચ ચકલીનો ચ, ચકલી ઝાડ પર બેસે. છ છત્રીનો છ, છત્રી વરસાદથી બચાવે. જ જહાજનો જ, જહાજ સમુદ્રમાં ચાલે. ઝ ઝબલાનો ઝ, ઝબલું એક પહેરવાનું વસ્ત્ર છે. ટ ટમેટાનો ટ, ટમેટા લાલ રંગના હોય છે. ઠ ઠળિયાનો ઠ, ખજૂરમાં ઠળિયો હોય છે. ડ ડમરૂનો ડ, ડમરૂ શંકર ભગવાનના હાથમાં હોય છે. ઢ ઢોલનો ઢ, ઢોલ વાગે ત્યારે સંગીત બને. ણ ફેણનો ણ, સાપને ફેણ હોય છે. ત તરબૂચનો ત, તરબૂચ મીઠું અને રસભર હોય છે. થ થડનો થ, ઝાડને થડ હોય છે. દ દડાનો દ, દડો રમવાની ખૂબ મજા પડે. The ધજાનો the, મંદિર ઉપર ધજા ફરકે છે. ન નગારાનો ન, નગારું ઉત્સવમાં વગાડવામાં આવે છે. પ પતંગનો પ, પતંગ આકાશમાં ઉડે. ફ ફટાકડાનો ફ, દિવાળીમાં ફટાકડા ફોડવાની ખૂબ મજા પડે. બ બકરીનો બ, બકરીનું દૂધ ખૂબ પૌષ્ટિક હોય છે. ભ ભમરડાનો ભ, ભમરડો રમવાની મજા પડે. મ મગરનો મ, મગર પાણીમાં રહે છે. ય યજ્ઞનો ય, યજ્ઞમાં અગ્નિ પ્રજ્વલિત થાય છે. ર રથનો ર, રથ ઘોડાથી ચાલે છે. લ લખોટીનો લ, બાળકો લખોટી રમે છે. વ વાઘનો વ, વાઘ જંગલનો રાજા છે. શ શંખનો શ, શંખ દરિયામાં મળે છે. શ ષટકોણનો શ, ષટકોણ એક આકાર છે. સ સસલાનો સ, સસલું ઝડપી દોડે છે. હ હળનો હ, ખેડૂત ખેતરમાં હળ ચલાવે છે. ળ ળનો નળનો ળ, નળમાં પાણી આવે છે. ક્ષ ક્ષ ક્ષત્રિયનો ક્ષ, ક્ષત્રિયનું કામ રક્ષણનું છે. જ્ઞ જ્ઞ યજ્ઞનો જ્ઞ, યજ્ઞમાં અગ્નિ પ્રજ્વલિત થાય છે.